વલસાડ જિલ્લાની ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. લોકોને નદી કાંઠે ન જવા પણ સૂચના આપવામાં આવી. લો લેવલ બ્રિજ પરથી પસાર ન થવા પણ લોકોને કહેવામાં આવ્યું છે. આજે વલસાડ જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટ જારી કર્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાયા છે. બ્રિજેશ, વલસાડની શું સ્થિતિ છે?
મુખ્યત્વે જોઈએ તો ઉપરવાસમાં ભારે વરસાદ છે, ખાસ કરીને કપરાડા અને જે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીનો વિસ્તાર છે અને મહારાષ્ટ્ર સાથે જે જોડાયેલો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદને લઈને મધુબન ડેમમાં પાણીની આવક સતત વધવાને કારણે દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. પચોતેર હજાર ક્યુસેક પાણી ઓલરેડી નમનગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. અહીં સૌથી મહત્વની બાબત આજે પૂનમ છે, જે પ્રમાણે તેની જે આવક હોય છે પાણીની તેની સામે ભરતી જે હોય છે તેના કેલ્ક્યુલેશન્સ ધ્યાનમાં રાખીને પાણી છોડાઈ રહ્યું છે અને સાથે સાથે આખા દિવસમાં આજરોજ એક લાખ ત્રીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવાની તૈયારી તંત્ર દ્વારા કરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોને ચોક્કસથી એલર્ટ કરાયા છે, પરંતુ સૌથી મહત્વની બાબત છે કે સલામતીના ભાગરૂપે જિલ્લામાં બસો પાંચથી વધુ રસ્તાઓને બંધ કરવામાં આવ્યા છે. જે લો લાઇંગ બ્રિજ છે તેના પર ઓવરટેપિંગ થઈ રહ્યું છે, તેને કારણે તંત્ર દ્વારા ખાસ કરીને તમામ સરપંચોને પણ જણાવવામાં આવ્યું છે કે જે નીચા પુલો છે તેના પરથી આવાજાહી બંધ કરી દેવામાં આવે. ધરમપુર સૌથી પ્રભાવિત છે, અડતાલીસ અડસઠ રસ્તાઓ બંધ કરાયા છે. કપરાડામાં ચોપન, પારડીમાં બેતાલીસ અને વલસાડમાં છવ્વીસ રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. આ સાથે સાથે જે પ્રમાણે ભારે વરસાદની આગાહી છે તેને લઈને તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવાની જે જાહેરાત કરવામાં આવી હતી તેને લઈને વલસાડ મામલતદારથી લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટના મામલતદાર તમામ લોકો અને વલસાડ નગરપાલિકાના અધિકારીઓ પણ ખડે પગે તૈયાર છે. ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે, તો એની નજીકના જે વિસ્તારો છે ત્યાં પણ સાવચેતીના ભાગરૂપે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. વલસાડના ફાયર વિભાગના જે લોકો છે તે લોકોને પણ એલર્ટ પર રખાયા છે. એનડીએની ટીમ જે અહીંયા સ્થાયી છે તેને પણ કહી શકાય કે ઓન ટોઝ રાખવામાં આવી છે કે જરૂર પડે તે તરફ ડાયવર્ટ કરવામાં આવે. કપરાડા અને ધરમપુરના એકદમ ઉપરના વિસ્તારમાં ભારે વરસાદને કારણે આ પાણી નદી વાંકે જે શહેરી તરફ આવી રહ્યું છે એ શહેરી વિસ્તારમાં ખૂબ જ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આખી બાબતમાં સારી વાત એ છે કે સતત વરસાદ પછી થોડોક વિરામ મળી જાય છે, તેને કારણે પાણી જે ભરાયું હોય ત્યાં ઓછું થઈ જાય છે, જે એક રાહતના સમાચાર છે. પરંતુ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ખરેખર સ્થિતિ ખરાબ છે, ટ્રાફિક જામ છે. વલસાડ વાપી વચ્ચે જે પાંત્રીસ થી ચાલીસ મિનિટનો રસ્તો છે, ખરાબ રસ્તા, ખાડા અને પાણી ભરાવાને કારણે બબ્બે કલાકનો ટાઈમ બતાવી રહ્યા છે, જેને કારણે વલસાડ વાપી વચ્ચેની ટ્રાફિકની સમસ્યા પણ અત્યારે વધી છે અને લોકો એવોઇડ કરી રહ્યા છે વાપી તરફ જવા માટે પણ. અને આ ભારે વરસાદને કારણે જે શેલ્ટર હોમની તૈયારી કરવાની હોય તે તૈયારી પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે કે જે પ્રમાણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ઔરંગા પાણીના નદીનું સ્તર જે છે એ પણ જો વધે તો આ તમામ તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે.
જી
જી.
જી બ્રિજેશ, માહિતી બદલ આભાર.